નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, kp coachingમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈ રહ્યા છીએ ધોરણ -5 વિષય ગણિત ગમ્મત, જેનું પ્રકરણ - 8 નકશા અને આલેખન. તેનું આપણે આગળના વિડીયોમાં જોયેલું મહાવરો 1 અને 2નું સોલ્યુશન. આજના વિડીયોમાં આપણે જોઈશું મહાવરો 3 નકશો બનાવવો. તેનો પ્રશ્ન 1 છે, નીચે આપેલા નકશાના આધારે જુદા જુદા ગામોનું અંતર શોધો. અહીં આપણને નકશો આપેલો છે, તેના આધારે આપણે પ્રશ્ન જોઈએ તો પહેલો, આદિપુરથી રામપુર કેટલા કિમી દૂર છે? તો તમે નકશામાં જોઈ શકો છો, પ્રમાણ માપ છે 1 સેમી બરાબર 10 કિમી. તો આદિપુરથી રામપુર એટલે કે અહીં તમે ગણો 1, 2, 3 અને 4, તો કેટલા કિમી દૂર થશે? 40 કિમી. 2, ભીમપુરથી આદિપુર કેટલા કિમી દૂર છે? આદિપુરથી ભીમપુર, તો આમાં પણ તમારે પ્રમાણ માપ ગણવાનું છે, 1, 2, 3, 1, 2, 3 અને 4. આનો જવાબ આવશે 65 કિમી. અડધો અડધો આ જે છે ને એ ગણતરીમાં લેવાનો છે. 3, ભીમપુર અને વાલીપુરની બરોબર વચ્ચે એક રસ્તો પડે છે, તેને આપણે એનથી દર્શાવવાનો છે. તો ભીમપુર અને વાલીપુર તેની એક્ઝેક્ટ વચ્ચે આ એનો આ રસ્તો પડે ત્યાં આપણે લીટી કરીને એન દર્શાવવાનો છે. 4, દિસપુર નામનું એક ગામ આદિપુરથી 20 કિમી અને ભરતપુરથી 40 કિમીના અંતરે આવેલું છે, તે દર્શાવો. તો આદિપુરથી 20 કિમી અને ભરતપુરથી તમે જોઈ શકો છો 10, 20, 30 અને 40. તો અહીં આપણે દિસપુર ગામ દર્શાવવાનું છે. નંબર 5, તો કે ભરતપુર અને રામપુર વચ્ચેનું અંતર કેટલું છે? આ ભરતપુર અને રામપુર વચ્ચેનું અંતર છે 85 કિમી. જોઈએ પ્રશ્ન 2, નીચે આપેલા શાળાના મેદાન અને વર્ગખંડના નકશાના આધારે પ્રશ્નોના જવાબ. તો અહીં આપણને શાળાનું મેદાન અને વર્ગખંડનો નકશા આપેલા છે, તો એના આધારે આપણે પ્રશ્નોના જવાબ લખીશું. તો પહેલું છે, શાળાના આચાર્યની ઓફિસ કરતાં મુખ્ય કાર્યાલય કેટલું મોટું છે? આ છે શાળાનું મુખ્ય કાર્યાલય અને આચાર્યની ઓફિસ. તો આ 6 ખાનામાં, આ 3 ખાનામાં, તો 2 ગણું આવશે. 2, દરેક વર્ગખંડની લંબાઈ કેટલા મીટર છે? તો તેનો જવાબ આવશે 8 મીટર. 3, દરેક વર્ગખંડની પહોળાઈ કેટલા મીટર છે? તો પહોળાઈ પણ 8 મીટર જ આવશે, જે તમે વર્ગખંડના નકશામાં જોઈ શકો છો. 1, 2, 3 અને 4. 1 સેમી બરાબર 4 મીટર છે, એટલે 4 ને 4 8, તેવી રીતે. 4, પ્રાર્થના ખંડની લંબાઈ પહોળાઈ કેટલા મીટર છે? તો પ્રાર્થના ખંડની લંબાઈ અને પહોળાઈ તમે જોઈ શકો છો, 1, 2, 3 અને 4, ચોકે ચોકે 16 અને પહોળાઈ 3 તેરી 9, તો જવાબ આવશે 6 મીટર લંબાઈ અને 12 મીટર પહોળાઈ. 5, પ્રાર્થના ખંડની સૌથી નજીક કયો વર્ગખંડ આવેલો છે? તો જવાબ આવશે ધોરણ 4. 6, બગીચાની સૌથી નજીક કયો વર્ગખંડ આવેલો છે? તો જવાબ આવશે ધોરણ 6 અને 7.
સાતમું, આચાર્ય ઓફિસની પાસે કયો વર્ગખંડ આવેલો છે? તો આચાર્ય ઓફિસની પાસે વર્ગખંડ છે ધોરણ 8B. ત્યારબાદ નંબર 8, તો કે મુખ્ય કાર્યાલયની પાસે કયો વર્ગખંડ છે? તો મુખ્ય કાર્યાલયની પાસે વર્ગખંડ આવશે ધોરણ 1. 9, રમતનું મેદાન કેટલા મીટર છે? તો જવાબ આવશે 32 મીટર લંબાઈ અને 28 મીટર પહોળાઈ. 10, બગીચાની લંબાઈ અને પહોળાઈ કેટલા મીટર છે? તો જવાબ આવશે 16 મીટર લંબાઈ અને 12 મીટર પહોળાઈ. ત્યારબાદ જોઈએ નંબર 11, શાળાના નકશામાં ધોરણ 1ના વર્ગખંડમાં બ્લેકબોર્ડ દર્શાવો. અહીં આપણને શાળાનો નકશો આપ્યો છે, તેમાં આપણે બ્લેકબોર્ડ દર્શાવો. આ બંને બાજુ બારી છે, આ બાજુ દરવાજો છે, તો બ્લેકબોર્ડ આપણે ક્યાં દર્શાવીશું? અહીંયા લખીએ બ્લેકબોર્ડ. 12 નંબર, ધોરણ 4ના વર્ગખંડમાં પ્રદર્શન બોર્ડ દર્શાવો. તો ધોરણ 4નો વર્ગખંડમાં પ્રદર્શન બોર્ડ તમારે તમારી રીતે અહીં આપણે દર્શાવીએ પ્રદર્શન બોર્ડ. નંબર 13, ધોરણ 7ના વર્ગખંડમાં કબાટ. તો ધોરણ 7ના વર્ગખંડમાં આપણે ખૂણામાં એક કબાટ દર્શાવીશું. નંબર 14, ધોરણ 8Bના વર્ગખંડમાં સૂચના બોર્ડ. 8Bના વર્ગખંડમાં અહીં દરવાજો છે, તો બારી પાસે આપણે સૂચના બોર્ડ દર્શાવીશું. ત્યારબાદ અહીં આપણને વર્ગખંડનો નકશો આપેલો છે, તેવી જ રીતે તમારે પ્રશ્ન 3માં નીચે આપેલા ગ્રાફ પેપરમાં તમારા વર્ગખંડનો નકશો બનાવો. અહીં તમને ગ્રાફ પેપર આપેલો છે, તેમાં તમારે તમારા વર્ગખંડનો નકશો બનાવવાનો છે. Thank you વિદ્યાર્થી મિત્રો.